બધાને આજનો વિડીયો હું શરૂ કરું એ પહેલાં બધા તાળીઓના ગડગડાટથી આપણા આવનાર બધા મહેમાનોને વધાવી લ્યો. તો આજે આપણી સંસ્થા ઉપર મારા બેન બીનાબેન પધાર્યા છે ખાસ, અને આજે એના દીકરા દેવનો જન્મદિવસ છે. એ જન્મદિવસ નિમિત્તે આજનું જે ભોજન છે એ આપણી સંસ્થા ઉપર રાખવામાં આવ્યું છે. બીનાબેનના પરિચયની ખરેખર આમાં તો આમ જરૂર છે ને આમ નથી, કારણ કે અત્યારે જે આપણો આખો સ્ટાફ છે જે લાભાર્થીઓનો એ નવો છે. જૂનામાં માત્ર ચાર વ્યક્તિ જ અત્યારે મને યાદ આવે છે. એક આપણા ભરતભાઈ કુકાવા, એક બાબુભાઈ ડોરિયા, વિનોદ આપણો, અને એક ચેતનભાઈ અને એક મેહુલ. બાકી તો લગભગ જે આખો સ્ટાફ છે એ નવો થઈ ગયો છે હવે. પણ હવે તમને બધાને બીનાબેનનો પરિચય આપી દઉં. આજે દિનેશભાઈ સાથે નથી આવ્યા અત્યારે, એમને થોડીક હાથમાં સવારે લાગી ગયું છે એટલે નથી આવ્યા અત્યારે અહીંયા. પણ આ જે પરિવાર છે, આ પરિવાર સાથે આપણો નાતો છેલ્લા અગિયાર વર્ષથી છે. આપણે જ્યારે અહીંયા આપણી સંસ્થા નહોતી, આપણે કાલિકા પ્લોટ વિસ્તારમાં રહેતા હતા અને આપણે એ સમય જોયેલો છે બધાએ કે આપણું ખુદનું રસોડું પણ નહોતું. સવારનું જે આપણે જમવાનું આવતું એ અન્નક્ષેત્રમાંથી આવતું અને સાંજનું જમવાનું આપણે યદુનંદન ગૌશાળામાંથી આવતું. અને ત્યારે જે રસોડા ડિપાર્ટમેન્ટ છે એ બધું બીનાબેન હેન્ડલ કરતા અને દિનેશભાઈ સાંજે જમવાનું આપવા આવતા. અને ધીરે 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 કરી અને એક એવી આત્મ આત્મીયતા બંધાઈ ગઈ કે જે આજને દિવસ સુધી એક ગાઢ બની ગઈ છે. એક સમય આપણે એવો જોયેલો કે આપણી જે સંસ્થા કાલિકા પ્લોટમાં હતી તે તાત્કાલિક ત્રણ દિવસમાં ખાલી કરવાની હતી આપણે. હવે તમે બધા વિચાર કરો કે ત્રણ દિવસના ટૂંકા ગાળાની અંદર બધા, ત્યારે આપણી પાસે સોળ વ્યક્તિ હતા, એ સોળ વ્યક્તિને લઈને ક્યાં જવા? મેં ખૂબ કોશિશ કરી, દરેક જગ્યાએ ગયો, પણ ક્યાંય જગ્યા ભાડે મળે નહીં, કારણ કે આપણી હોસ્ટેલ હતી. એવા સમયમાં મેં ત્યારે દિનેશભાઈને વાત કરી કે આવી રીતે અમને ત્રણ દિવસનો સમય આપ્યો છે અને આ ત્રણ દિવસના સમયગાળાની અંદર આ જગ્યા ખાલી કરી દેવાની છે. એ દરમિયાન આ લક્ષ્મીનગરની અંદર આપણે જમીન મળી ગઈ હતી, અહીંયા આપણું કામ ચાલતું હતું. ત્યારે દિનેશભાઈએ ખૂબ પ્રેમથી એકદમ સહજતાથી મને કીધું કે ચિંતા શું કામ કરો છો તમે, અને મને એ કાનાભાઈ પાસે, એમના મોટા ભાઈ પાસે મળવા માટે લઈ ગયા. ત્યાં આપણે બધી રજૂઆત કરી અને લગભગ લગભગ સાડા ચાર મહિનાનો સમયગાળો આપણે યદુનંદન ગૌશાળાની અંદર વિતાવ્યો.
અમે જ્યારે મોરબીની અંદર સંસ્થા શરૂ કરી ત્યારે આપણી પાસે એક પણ દાતા નહોતો, આપણી આંગળી પકડવાવાળું કોઈ નહોતું. એવા સમયની અંદર બીનાબેને એમનો પ્રેમાળ હાથ માથા ઉપર ફેરવો અને જે બધી તકલીફો હતી આપણી એ એમણે દૂર કરી. મને હજી સુધી યાદ છે કે જ્યારે લક્ષ્મીનગર આવી ગયા આપણે, ત્યાર પછી પણ ઘણો સમય આપણે જમવાનું ત્યાંથી આવતું. પછી આપણે રસોડું શરૂ કરવાનું નક્કી કર્યું, પણ કેવી રીતે કરવું? મોરબીમાં તો કોઈ ઓળખે નહીં. એટલે મને જણાવતા બહુ આનંદ થાય છે કે આ જમાનામાં કોઈ કોઈ માટે કાંઈ કરતું નથી. એવા સમયની અંદર દિનેશભાઈએ એનો આખો પગાર આપણી સંસ્થાને અર્પણ કરેલો અને એમાં તમામ પ્રકારના વાસણથી લઈ અનાજ કરિયાણું લઈ તમામ વસ્તુ એ સમયની અંદર એમને સંસ્થામાં અહીંયા આપી હતી ને ત્યાર પછી રોજ ડેઇલી સર્વિસ હું એમના ઘરે જતો અને બકાલું લઈને રાખતા ને હું લઈ આવતો. આપણી સંસ્થાની જે પાયોને પાયાનો પથ્થર કહેવાય ને જે આપણી જે આ સંસ્થા આજે એવડી મોટી ઊભી છે એ બધા એ લોકોના આશીર્વાદથી ઊભી છે. અને મેં એ લોકોની જે સેવાઓ છે એ જોઈ છે, રૂબરૂ જોઈ છે. મેં ગૌશાળાની અંદર જે એમની આખી એક મહાયજ્ઞ ચાલે છે એ યજ્ઞની અંદર એમની જે સેવા છે એ મેં જોઈ અને મારું હૃદય પણ એટલું જ પીગળી ગયું હતું. અને ત્યારે મને એમ થયું કે આ દુનિયાની અંદર આવો પરિવાર પણ હોઈ શકે ખરો, કારણ કે આજે વ્યક્તિ પોતાના માટે સમય નથી કાઢી શકતો, એ આજે બીજા લોકોને મદદરૂપ થવાની ભાવના આ જમાનાની અંદર, આ સમયની અંદર કેળવાવી એ બહુ અઘરી છે. આજે પોતાનો પરિવાર, આખે આખો સંપૂર્ણ પરિવાર આજે સેવા યજ્ઞમાં જોડાનો છે અને જેને કહેવાય ને કે આખા ગુજરાત રાજ્યની અંદર તમે આમ નજર દોડાવો તો તમને આવી સંસ્થા ક્યાંય જોવા નહીં મળે ને આવો સેવાભાવ ક્યાંય જોવા નહીં મળે, એ આપણે આ પરિવારની અંદર જોવા મળે છે. આપણે બધા ખૂબ ભાગશાળી છીએ કે એમનો સાથ સહકાર, એમનો આશીર્વાદ આપણને બધાને મળતો રહ્યો છે અને મળતો રહેશે હંમેશા. આજે અગિયાર અગિયાર વર્ષનો સમયગાળો ગયો છે. મોરબી શહેર છોડીને આપણે અહીંયા લક્ષ્મીનગર આવ્યા એને પણ દસ વર્ષ થઈ ગયા આજે, પણ હજી તેમ છતાંય એમની લાગણી, એમનો પ્રેમ આપણા માટે ક્યારેય ઘટ્યો નથી. અને આજે દેવનો જન્મદિવસ છે તો આપણે સૌ ઈશ્વર પાસે એના માટે પ્રાર્થના કરીએ કે પરમ કૃપાળુ પરમાત્મા એને લાંબુ આયુષ્ય આપે, સારું સ્વાસ્થ્ય પ્રદાન કરે.
પ્લસ સૌથી મોટી વાત મારે એક કરવાની થાય કે એના મમ્મી પપ્પા જે રસ્તે ચાલે છે એ જ રસ્તે ભવિષ્યમાં આગળ ચાલે અને ખૂબ ખૂબ અને ખૂબ સેવા કરે અને સાથે સાથે પોતાનું નામ પણ કમાય એવી હું ઈશ્વર પાસે કામના કરું છું. અને હવે એના મોટા ભાઈના તો ઢોલ વગાડી દીધા છે, આપણે એને વગાડવાના છે હવે, તો જલ્દી જલ્દી એના પણ ઢોલ વાગી જાય. કોઈના ધ્યાનમાં છોકરી હોય તો કોમેન્ટમાં બતાવજો, અમે જોવા જશું. વિડીયો જોનારને તો અમે જશું ત્યાં જોવા, કારણ કે અમારો ભાણીઓ થાય ને, બરાબર. એક ભાણો પૈણી ગયો તો બીજો ભાણો બાકી છે હજી, તો બીજા ભાણાની ચિંતા કરવી પડે ને. તો દોસ્તો, આ એક સરસ મજાનું ઉદાહરણ આપણા સામે છે કે આપણે જીવનની અંદર આજે આ દુનિયાની અંદર આપણે આવ્યા છીએ તો આપણા જીવનની અંદર આપણે કંઈ ને કંઈ આપણા હાથે સારું કાર્ય કરવું જોઈએ. બધાની ક્ષમતા એક સરખી નથી હોતી, સૌ સૌના પ્રમાણમાં સૌ કોઈને કંઈક રીતે કંઈક કરતું હોય છે. તો દુનિયાની અંદર આવ્યા છીએ તો આપણે આપણી થોડી ઘણી જવાબદારી સમાજ પ્રત્યેની છે એ નિભાવવી જોઈએ. તમે આ પરિવાર ઉપરથી આ દાખલો મેળવી શકો છો દોસ્તો. તો આજના આ વિડીયોમાં મારે બહુ ઘણું બધું બોલવું છે, પણ મારાથી એવા શબ્દ નથી નીકળતા, કારણ કે બીનાબેન વિશે ને આ પરિવાર વિશે હું જેટલું બોલું તેટલું ઓછું પડે એમ છે. શબ્દકોશ મારો અહીંયા પૂરો થઈ જાય છે, પણ હું ફરી ફરી પ્રાર્થના કરું છું કે લાંબુ આયુષ્ય તમામને આપે અને એ જે સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે એમાં ઉત્તરોત્તર વધારો થાય અને એમનો આશીર્વાદ હંમેશા આપણા બધા ઉપર હંમેશા એમને બાકી રહીએ. અને ફરી ફરી દેવને ખૂબ ખૂબ અભિનંદન. અહીંયા જે બધા મહેમાનો આવ્યા છે એ બધાને પણ આપણે દિલથી welcome કરીએ છીએ. અને આ સંસ્થા ઉપર પહેલી વાર એ લોકો આવ્યા છે એટલે આપણે એ લોકોને ફરીથી એકવાર તાળીઓથી વધાવી લઈ. મોરબીની નેવું ટકા પબ્લિક હજી આપણી સંસ્થાથી અજાણ હોય તો આ જે ગ્રુપ આવ્યું છે એ ગ્રુપને હું એક ખાસ વિનંતી કરીશ કે તમારા સર્કલમાં બધાને કહેજો કે એક વખત આ સંસ્થાની મુલાકાત કરવા અહીંયા ચોક્કસ આવે. અને આજે આપણે અંધજનો માટે જે કાર્ય કરી છીએ એ કાર્યને વધુને વધુ વેગવંતુ કરવામાં આપણા બધાની મદદ કરે. અત્યારે આપણે જે નવું બિલ્ડિંગ બનાવીએ છીએ એનું ઉદ્ઘાટન આવતા મહિનાની સોળ તારીખે, એટલે કે તારીખ સોળ છ બે હજાર ચોવીસને રવિવારના રોજ આપણે કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો બધાને મારી વિનંતી કે આ કાર્યક્રમમાં બધા પધારે, વિડીયો જોનારને, અને તમને બધાને પણ હું આમંત્રણ આપું છું કે આવતા મહિનાની સોળ તારીખને રવિવાર આપણે બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરીએ છીએ નવી, તો તમે બધા પધારો અને તમારો આશીર્વાદ અમને આપો. તો આજનું જે ભોજનનું મેનુ છે એમાં પાઉંભાજી છે, સલાડ છે, છાશ છે, તો દોસ્ત અને ગુલાબજાંબુ છે. તો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. નવી અપડેટ સાથે પાછા મળશું, ત્યાં સુધી Ppsk Laxminagar Morbi ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરી અમારી વાત મોરબીના ઘર ઘર સુધી પહોંચાડવામાં મદદ કરજો. ધન્યવાદ.